સુરતમાં રોગચાળાએ લીધો ભરડો ડેન્ગ્યુના નવ પરિણીતા સહિત ચાર વ્યક્તિના મોત ચોમાસાની મોસમમાં વરસાદના લીધે સુરત સહિતના વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય એટલે કે ઝાડા ઉલટી મલેરિયા ડેન્ગ્યુ તાવ કોલેરા કમળો જેવી બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે તેવા સમયે કાપોદરાના ડેન્ગ્યુની અસર થયા બાદ નવ પરિણીતા ગોડાદરામાં ઝાડા ઉલટી થયા બાદ યુવાન વરાછામાં તાવ આવ્યા બાદ યુવાન અને સરથાણામાં ઉલટી થયા બાદ યુવાનનું મોત થયું હતું ત્રીજા બનાવમાં ગોળાદરા ગણેશનગરમાં રહેતો ઓગણત્રીસ વર્ષનો વૃષણ બંસીલાલ કોડીને આજે વહેલી સવારે ઘરમાં ઉલટી થયા બાદ ઝાડા થયા હતા ત્યારબાદ તેની હાલત ગંભીર થતાં ઢળી પડતા સારવાર માટે સ્વિમેર હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો તે મહારાષ્ટ્ર જલગાંવનો વતની હતો જે છૂટક મજૂરી કામ કરતો હતો તેનો એક ભાઈ છે ચોથા બનાવમાં સરથાણાના લસકાણામાં ડાયમંડ નગરમાં કડથિયા ઇન્ડસ્ટ્રીઝમાં ખાતે રહેતો બાવીસ વર્ષનો સુનિલ દિનેશકુમાર મિશ્રાને ગત સવારે ઘરમાં પેટમાં દુખાવો ઉપડ્યો હતો બાદમાં તેને ઉલટી થતાં તબિયત વધુ બગડતા સારવાર માટે કામરેજની હોસ્પિટલ ખસેડાયો હતો જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો તે મૂળ ઉત્તર પ્રદેશનો વતની હતો જે સંચા ખાતામાં કામ કરતો હતો નોંધનીય છે કે શહેરમાં જાડા ઉલટીને ડેન્ગ્યુ મલેરિયા કોલેરા તાવ શરદી ખાંસી સહિતની બીમારીમાં લોકો વધુ સંપળાઈ રહ્યા છે જેને લીધે નવી સિવિલમાં આ બીમારીની સારવાર માટે આવતા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીપીડીસી વિભાગના બસો નવ પ્રાઇમરી હેલ્થવર્કર અને મલ્ટીપર્પઝ વર્કર દ્વારા રોજે રોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં તે વિસ્તારોમાં આઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે ખાસ કરીને હાલની પરિસ્થિતિ વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે જોવા મળી રહી છે શું કારણ કેસોની સંખ્યા વધવાનું કારણ હાલ વાયરલ ઝાડાઉલટીના કેસોમાં પણ વાયરલ પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ જોવા મળે છે જેને કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળે છે પરંતુ તમામ પરિસ્થિતિઓ કંટ્રોલમાં છે કેસોની સંખ્યામાં ઝાડાઉલટીના કેસો ગયા મહિના કરતાં આ મહિને માં મહદઅંશું વધારો થયો છે તેરસો અને બે કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે જે તમામ કેસોમાં બાળકોના કેસો વધારે જોવા મળે છે તદપરાંત એ લોકોની એ બાળકોમાં ખાસ કરીને હેન્ડ હાઈજીન પ્રોપર નહીં હોવાને લીધે આ કેસો જોવા મળે છે પાણીની ગુણવત્તા ચકાસ્યા બાદ એવું ખબર પડી છે કે પાણી સ્વચ્છ જ આપવામાં આવે છે ક્લોરીનયુક્ત જ પાણી આપવામાં આવે છે ખાલી અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય એ તમામને પોતાના ખોરાક તો ખાવા પહેલાં હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું રાખે મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે પરંતુ ગયા વર્ષ કરતાં એટલો વધારે નથી છતાં રાઈઝિંગ ટ્રેન્ડ છે ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા પરંતુ આ વર્ષે એના કરતાં દસથી બાર ટકાનો ઘટાડો થયો છે ગયા વર્ષના કેસોમાં